છેલ્લા 26 વર્ષથી વેરાવળમાં આવેલ ગ્રાસિમ ઇન્ડસ્ટ્રીઝ અને રાજ્ય સરકારના સિંચાઈ વિભાગ વચ્ચે કાયદાકીય લડત ચાલી હતી. ગ્રાસિમ ઇન્ડસ્ટ્રીઝ દ્વારા હિરણ 2 ડેમમાંથી ઉદ્યોગને લગતું પાણી મેળવી રહી હતી. તેના બદલામાં સરકારને આપવો પડતો ચાર્જ પાછલા 26 વર્ષથી કંપની દ્વારા ચૂકવવામાં આનાકાની કરવામાં આવતી હતી, જેના કારણે સમગ્ર મામલો રાજ્યના ન્યાયતંત્ર હેઠળ પણ વિચારાધીન હતો. આવા સમયે વેરાવળ સિંચાઈ વિભાગના નાયબ કાર્યપાલક ઇજનેર એપી કલસરિયાના પ્રયાસો દ્વારા સમગ્ર મામલામાં 24 વર્ષે સુખદ સમાધાન થયું છે. કાયદાની મર્યાદામાં રહીને ગ્રાસિમ ઇન્ડસ્ટ્રીઝ વેરાવળે બાકી નીકળતી 157 કરોડ રૂપિયા રાજ્ય સરકારના સિંચાઈ વિભાગમાં જમા કરાવતા પાછલા 26 વર્ષથી સરકાર અને ગ્રાસિમ ઇન્ડસ્ટ્રીઝ વચ્ચે ચાલી રહેલા મામલામાં સુખદ નિરાકરણ આવ્યું છે. ગ્રાસિમ ઇન્ડસ્ટ્રીઝ વેરાવળ દ્વારા તેમના ઔદ્યોગિક એકમોને હિરણ 2 જળાશયમાંથી ઉદ્યોગને લગતું પાણી પૂરું પાડવામાં આવી રહ્યું હતું, જેમાં વર્ષ 1999થી લઈને 2024 સુધી કંપની દ્વારા સિંચાઈ વિભાગને પાણીના બદલામાં ચાર્જ ચૂકવવામાં આવતો ન હતો. સિંચાઈ વિભાગ દ્વારા દર વર્ષે કંપનીને પાણીનું બિલ મોકલવામાં આવતું હોવા છતાં કંપની દ્વારા કોઈ જ ચાર્જ ચૂકવવામાં આવતો ન હતો. ગ્રાસિમ ઇન્ડસ્ટ્રીઝ દ્વારા સિંચાઈ વિભાગના જણાવ્યા અનુસાર નદી કાંઠાથી 200 વારના વિસ્તારમાં તેમજ ડેમના ડાઉન સ્ટ્રીમમાંથી વર્ષ 1999થી પાણી ઉપાડવાનું શરૂ કર્યું હતું, જે આજ દિન સુધી ચાલુ રાખ્યું હતું. જેના બદલામાં સિંચાઈ વિભાગે પાણીના વપરાશ માટે કંપનીને ચાર્જ સાથેનું બિલ મોકલ્યું હતું, પરંતુ કંપની દ્વારા બિલ ચૂકવવામાં આનાકાની કરવામાં આવતા આ સમગ્ર વિવાદ ચાલુ હતો.
અમારી કચેરી હસ્તકના હિરણ 2 સિંચાઈ યોજનાની અંદર ગ્રાસિમ ઇન્ડસ્ટ્રીઝને ઔદ્યોગિક એકમ માટે પાણી આપવામાં આવતું હતું અને તેમના છેલ્લા ઘણા સમયના જે બાકી વસૂલાત હતી એ લાસ્ટ ટાઈમ એ વસૂલાત એકસાથે 157 કરોડ સરકારમાં જમા કરાવવામાં આવેલી છે.
કેટલા સમયથી બાકી હતા સર?
આ રકમ 1999થી લઈ અને અત્યાર સુધીના જે બાકી હતા એ કુલ રકમ હતી બધી.
તો
એ ઔદ્યોગિક એકમો માટે જે હિરણ 2 ડેમમાંથી જે પાણી લેવામાં આવતું હતું એમાં જે વિવિધ કોર્ટ કેસીસ, લીગલ મેટર ચાલતી હતી, તેમને કારણે અમે દર મહિને જે કંઈ પાણીનો વપરાશ વસૂલાત જે થતી હતી એ અમે મંથલી બિલ મોકલતા હતા કંપનીને અને કંપની દ્વારા એ બિલ સ્વીકારવામાં ન આવતું અને પરત કરવામાં આવતું હતું. અને ત્યારબાદ જે બધી વિવિધ સિંચાઈ વિભાગ તરફથી પણ વસૂલાત માટે કોર્ટ મેટરો ચાલતી હતી અને અમે એના એક્સપર્ટ એડવાઇઝર પણ રાખવામાં આવેલા હતા અને કંપની દ્વારા પણ વિવિધ કોર્ટ મેટરો ચાલતી હતી, જેને લીધે આ વિલંબ થયેલો છે. ખાસ તો જે નદીના કાંઠાથી 200 વાર અને ડેમના ડાઉનસ્ટ્રીમની અંદરથી ઔદ્યોગિક એકમ માટે પાણી ઉપાડવામાં આવતું હોય તો એ વસૂલાત કરવા પાત્ર છે. ના, હવે ખાસ કોઈ એવી અસરકારક રકમ બાકી નથી. આ રકમ જે લાંબા સમયથી જે બાકી હતી એ વસૂલ કરી લેવામાં આવેલી છે અને હવે રેગ્યુલર પાણી જે ઉપાડવામાં આવે છે એનું નિયમિત બિલ ભરવામાં આવે છે.
GDC NEWS સાથે કે કે પાઠક, ગીર સોમનાથ.